રોડું માનું કંકાવટી ધામ છોરુડા.
તો આપણે પ્રસાદી ચડાવી દીધી છે અને આ છે માતાજીનું પહેલાનું સ્થાન. તમે દર્શન કરી શકો છો. માતાજી હવની મનોકામના પૂરી કરે. આ છે અખંડ દીવો જે કોઈ દી બુજાતો નથી, રાત દિવસ ચાલુ છે.
દેખાડ કે.
અખંડ દીવો ચાલુ ચાલુ રહે. 2025ના રોજ બીજા મહિનાની 9 તારીખનો આ વિડીયો છે, એન્ડ સુધી જોજો. ચલો તો હેલો એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. દોસ્તો જય નાગબાઈ માં. તો આજે જવાના છે નાગબાઈ માના મંદિર. તો ફાઇનલી એટલે આપણે નાગબાઈ માની જય બોલાઈ છે. તો ક્યાં જવાના છે? તો કંકાવટીમાં આવેલું છે આ મંદિર. અને આ કંકાવટી ક્યાં આવેલું છે તો એની જાણકારી જેને ના ખબર હોય એને આપી દઉં. આ કંકાવટી ગામ આવેલું ધાંગધ્રાથી તમે આવો ને તો 20-30 કિલોમીટર જેવું થાય છે અંદાજે. હું કહું છું, ટાર્ગેટ નથી માર્યો મેં કેટલો કિલોમીટર થાય છે, પણ અહીંયાથી ધાંગધ્રાથી તમે આવો ને તો રિક્ષાનું ભાડું આપણી જોડેથી લઈ લે છે 30 રૂપિયા જેવું, 30-40 રૂપિયા જેવું લઈ લે છે. તો તમે એના હિસાબે અંદાજ કાઢી શકો છો. અને એટલું દૂર આવેલું છે કંકાવટી ગામ. અને એવી રીતના કંકાવટી ગામમાં આપણે નાગલધામ જવાના છીએ નાગબાઈ માના દર્શન કરવા માટે. તો ફાઇનલી દોસ્તો બ્લોગ વિડીયોને એન્ડ સુધી બનાવી લેજો અને આ બ્લોગ વિડીયોમાં તમને પૂરેપૂરું જાણવા મળશે અને સમજવા મળશે અને ધામનું દર્શન પણ થઈ જશે અને માતાજીના દર્શન કરવાના છે આપણા આ બ્લોગ વિડીયોમાં. તો એન્ડ સુધી દોસ્તો બન્યા જ રહેજો અને વિડીયોને સ્કીપ ના કરતા. બેબી
ને અમારા બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો દોસ્તો. ને અમારો પૂરો પૂરો વિડીયો પણ જોજો ને લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુ ને વધુ શેર કરજો.
તો બને રહેજો આ બ્લોગ વિડીયોના એન્ડ સુધી.
આજે એન્ડ સુધી ને આજે માતાજીના દર્શન કરાવવાના છે અમે,
અને જબરજસ્ત તો ફાઇનલી બ્લોગ વિડીયોના એન્ડ સુધી બને રહેજો.
બને રહેજો.
તો ચલો આપણે જઈશું કંકાવટી ગામ તરફ અને જઈશું આપણે સીધા નાગલધામ. તો ક્યાં આવેલું છે નાગલધામ અને કંકાવટી ગામથી કેટલું છેટું નાગલધામ છે એ આપણે અહીંયા વિડીયોમાં તમને બતાવીશું. તો ફાઇનલી આપણે જવાના છે બાઇક લઈને. તમે જોઈ શકો છો સામે બાઇક પડ્યું છે અને હું અત્યારે અહીંયા ઓયડીની સામે. તો હવે આપણે આ ઓયડીને વાંકી દઈશું અને માતાજીના દર્શન બર્શન કરી લીધા છે આપણે ઓલરેડી અહીંયા. અને બસ જય દશામાં, જય બહુચરમાં, જય ભગવતી તારાબામાં, જય નાગબાઈમાં. હવે સાવ સારી રીતના દર્શન કરીને આવતા રહીએ એવા માતાજી જોડેથી આશીર્વાદ લઈ અને આપણે આ કડી વાંખી દીધી, ચંપલ બંપર પહેરી લીધા છે અને ફાઇનલી ધીમાહીને એમ તૈયાર થઈ જોઈ શકો છો જગમગીન ફરી રહ્યા છે. અને હવે આપણે લઈ લઈશું આપણી બાઇકને. અને જોઈ શકો છો દોસ્તો બાઇક આ મોટા ભાઈ જોડે હતું અને ઘણા બ્લોગમાં મેં નથી તમને આ બાઇક બતાવ્યું, ઘણા બ્લોગમાં બાઇક પણ બતાવ્યું છે. તો ફાઇનલી આજે હું આ બાઇક તમને બતાવી જ દઉં છું. અને આ ભાઈ આ મતલબ આ બાઇક છે આપણા મોટા ભાઈની જોડે રહે છે અને આમે તો અમે ત્રણ ભાઈઓ મળી મળીને આ બાઇક લીધું છે, પણ ગમે એની જોડે રહેશે તો એ વાપરે છે અને આપણે ઓલાન ઘોડે જ્યારે મળે છે ત્યારે આપણે વાપરી લઈએ છીએ. તો આ છે આપણું બાઇક અને જઈશું આપણે કંકાવટી ધામ. અને જોઈ શકો છો બકરાને ખાવા બાવાનું બધું આલી દીધું છે. તો આટલું ખાતા ખાતા આપણે ફરીથી આવતા રહીશું વાડીએ. તો આપણે હવે લઈ લઈશું આ બાઇકને અને ડેલો બેલો ઉગાડો. ચલો અને જોઈ શકો છો ધીમા હી. હલો બેટા, જય માતાજી કરી દો. ચાં જઈશું આપણે બેટા? હા, તો દોસ્તો ફાઇનલી બને જો બ્લોગ એન્ડ સુધી અને વિડીયો સારો લાગે લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં. બને રહેજો.
જોઈ શકો છો, જઈ રહ્યા છે અમે. ઢેલો ખોલ દીધો છે, જલ્દી. ચાલુ થઈ ગયું છે દોસ્તો. ધીમા પણ આગળ બેસી જશે, જોઈ શકો છો.
ચલો દોસ્તો, હવે જઈએ નાગબાઈ માના મંદિરે.
દર્શન કરવા માટે જઈ રહ્યા છે નાગબાઈ મંદિરે. તો બેસી જાઓ જલ્દી. તો બેસી ગયા છે અમે, જોઈ શકો છો.
બસ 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 બસ, પેલું ઝડપેથી ઉતરે ને લાવેલું ઝડપી ઉતરે છે, હજુ નહીં ઉતાર એલું કરતી હોય
ધીમાઈ
નહીં ખતર પેલું.
ધીમાઈ ભાઈ છે આગળ, તો જોઈ શકો છો. ધીમાઈ પપ્પાને
આદિવાસી બોલ ને ભાઈ, તને નહીં ફાવે ગુજરાતી. ફાઇનલી દોસ્તો તમે જોઈ શકો છો ટાઈમિંગ, આપણે આદિવાસી પોરિયા જઈ રહ્યા છે માતાજીના દર્શન કરવા માટે. પછી કેવી રીતના ગવાય એ જણા જણા. તો જોઈ શકો છો બાઇક છે આપણી જોડે અને આ હા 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 બપોરનો માહોલ છે અને બપોરના માહોલમાં જઈ રહ્યા છે ફીરવા માટે અને દર્શન કરવા માટે. તો બને જો, પવન બહુ આવે છે ને એટલે મારો અવાજ તમને મજા નહીં આવે સાંભળવામાં. મળીએ આપણે સીધા માતાજીના મંદિરે. જોઈ શકો છો અમે જે જઈ રહ્યા છે ને એ બધું તમને લોકેશન બતાવીશું, વ્યૂ બતાવીશું. આ રસ્તાની બાજુમાં જે કેટલું વ્યૂ આપણને જોવા મળે એ બધું બતાવીશું.
ધીમાઈ ગાડી.
તો ફાઇનલી દોસ્તો, અમે આવી ગયા છે ગામમાં.
ગામમાં આવીને
આ ગામમાં આવીને બંધ થઈ ગયું છે બાઈક. પાણી છે રાહમાં.
આ દોસ્તો ગામમાં આવીને જ બંધ પડ્યું, તમને બતાવ્યું ને.
ફાઇનલી દોસ્તો, આપણે જઈ રહ્યા છીએ, જોઈ શકો છો.
ફેમિલીને પકડી.
હો,
તો ફાઇનલી કંકાવટી ગામ થઈ અને વાઘોટ ગામ થઈને આ રસ્તો જાય છે સીધો આપણે નાગલધામ. તો તમે જોઈ શકો છો આવી રીતના અત્યારે સુવિધા થઈ ગઈ છે આ ગામમાં. દ્વાર તો એવું છે, બધું કહેવાય અહીંયા છે અત્યારે
કંઈક અહીંયા હતું પણ બધું ઉતારી નાખી.
બધું પતી ગયું છે. પ્રોગ્રામ હતો લાગે. દોસ્તો, એક વિડીયોમાં તમને બતાવ્યું હતું, એ વિડીયોમાં પ્રોગ્રામ એનો હતો.
કંઈક આવે ખાવાનું.
અરે ભગવાન,
આપણે ખાધું હતું ને તારી.
આ છે નિશાળ, જોઈ શકો છો
આ નિશાળ છે છોકરા માટે ભણવાનું.
દોસ્તો. હવે અહીંથી આપણે કંકાવટી ધામ જઈ શકીએ છીએ. કંકાવટી ધામ જ કહેવાય. અને આમ જોવો ને ત્યાં સુધી બધા નાગલ ધામ કહે છે. અને માં નાગબાઈ માનું મંદિર અહીંથી જ આપણે જઈ શકાય છે. આ જ રસ્તો છે. ફાઇનલી આ કંકાવટી ગામ આયા, અમે આયા નહીં, તમને બધું બતાવ્યું. એવી રીતના તમારે ગમે ત્યારે અજાણા હોય ને તો આવી રીતના જ આવવાનું છે, કઈ જગ્યાએ વરવાનું નથી અને સીધે સીધું જ હાલ્યું જવાનું છે. હવે કઈ ઠેકાણે વરવાનું છે ને હું આ વિડીયોમાં માધ્યમથી તમને બતાવી દઈશ. તો એન્ડ સુધી વિડીયોમાં બનાવી રહેજો, વિડીયો જરા કઈ સ્કીપ કરતા નહીં. અને સીધા આપણે જઈશું માતાજીના ધામે. અને આ રસ્તો પહેલા સારો નહોતો, પણ અત્યારે બહુ સરસ બનાવવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો આ રસ્તો બને લગભગ ઝાઝો સમય નથી થયો, 2 મહિના જેવું થઈ ગયો છે. ફાઇનલી તમે અત્યારે જોઈ શકો છો રસ્તો કમ્પ્લીટ છે. અને આ રસ્તાનું કામકાજ ચાલુ હતું લગભગ 2 મહિના પહેલા, તો થઈ ગયું છે કામ કમ્પ્લીટ ફાઇનલી. અને રસ્તો થઈ ગયો છે એકદમ કમ્પ્લીટ. ધીમલીન ધર લે.
હા હા, હનુમાન દાદાનું મંદિર છે, જોઈ શકો છો.
જય હનુમાન દાદા. તો આપણે નાગલ ધામ જાય પહેલા જ આપણને હનુમાન દાદાનું મંદિર જોવા મળે છે અને અહીંથી ગેટ જોવા મળે છે નાગબાઈ માનો જે દ્વાર છે, પ્રથમ દ્વાર એ આ રીતના છે.
નારિયેળ નહીં લેવા.
અને નારિયેળ આપણે આ દુકાનેથી લઈ લેવું, બધી વસ્તુ લેવાનું છે. ફાઇનલી અહીંયા આપણે ઊભું રાખીશું ઘડી.
દોસ્તો, પહોંચી ગયા છે આપણે નાગબાઈ માના મંદિરે. જવાનું દ્વાર તો અહીંથી આપણને દેખાય છે અને આ તે તમે જોઈ શકો છો ધજા. અને અહીંથી જવાનું છે આપણે કંકાવટી. અને અહીં બોર્ડ છે, કંઈક લખેલું છે, આપણે જોઈ લઈએ ઝૂમ કરી, પણ નથી દેખાતું. સ્ક્રીનશોટ ફોટો પાડીને મોકલી આલીશ. અને અહીંથી અમે આવ્યા અને હવે અહીંયા જવાના છે. તો ફાઇનલી પાછળ તમે જોઈ શકો છો કે દુકાન છે ને, એ દુકાનેથી પ્રસાદી લઈએ છીએ માતાજી ચડાવવા માટે. તો ફાઇનલી અહીંયા તમને બધી પ્રસાદી મળી રહેશે, નારિયેલ બધી રીતના તમને બધું પ્રસાદીમાં બધી વસ્તુ મળી રહેશે. તો આ દુકાન પહેલાં નાની હતી અહીંયા સામે અને અત્યારે મોટી થઈ ગઈ છે. આવી માતાજીની કૃપા છે. બસ તમે જોઈ શકો છો. હવે અહીંથી અમે જઈ રહ્યા છીએ ને. બધી વસ્તુ લઈ લીધી? ચલો વાંધો નહીં, બેસી જાઓ.
સારું મોટો જ દેખાય છે.
વાર નહીં દેખાય એવું પડે ને.
જોઈ શકો છો મંદિર પણ આવી ગયું છે.
હવે મંદિરે ફાઇનલી પહોંચવા જ આવ્યા છે. અહીંથી તમને મંદિર દેખાતું હોય.
આ દાડો
હા હા, છોકરા બધા જાય છે ને અત્યારે છૂટે છૂટે નિશાળમાંથી. આજ રવિવાર છે ને? ના ના, શનિવાર. જોઈ શકો છો મંદિર બહુ ભયંકર દેખાય. હા હા, ક્યાં બાત હે બેટે.
જોઈ શકો છો કેટલું સરસ દેખાઈ રહ્યું છે મંદિર.
તો હવે આપણે આ ગાડી રહી ને ઓલા પીપર નીચે મૂકી દઈએ અને પછી આપણે દર્શન કરવા જઈએ.
આપણે ગાડી
તો અહીંથી પહેલા આપણે ગાડી પાર્કિંગમાં કરી દઈએ. તો જય માતાજી, આપણે પહોંચી ગયા ફાઇનલી નાગલ ધામ. હે ભગવતી.
દોસ્તો, અમે પહોંચી ગયા છે મંદિરે. જોઈ શકો છો ધીમાઈ ધીમાઈ
જોઈ શકો છો અમે નાગલ માના ધામે પહોંચી ગયા છે. તો બને છે બ્લોગ ડેન સુધી. હવે જઈશું ફટાફટ મંદિરે દર્શન કરવા માટે.
એમ સુધી મંદિરે જઈ રહ્યા છીએ અમે દર્શન કરવા માટે. તો તમને હું બતાવશું ને અમારા બ્લોગ વિડીયોમાં એન સુધી બની રહેજો. થેલી અહીંયા રહેવા દેવાની, પાણી ધીમે.
આમાં હું ચલો.
હા, બરોબર,
હનુમાન દર્શન કરો બધુંય.
બધું એમ. તો ફાઇનલી આપણે બ્લોગ બનાવીએ છીએ, બરોબર? એટલે મેં તમને કીધું, નકર ના કહે. હા, એ કરી દેજો ખાલી, બરોબર છે. પછી બધા દર્શન કરવા આવો ને ભેગા, ચાલો તમારો પણ વિડીયો આવી જાય. અરે યુટ્યુબમાં આવશે. તો દોસ્તો અહીંથી આપણને વાડી કંઈક જોવા મળે છે, જોઈ શકો છો. ખતરનાક વ્યૂ છે ને બધું.
આય આમ આ હાય હાય કરજો, વિડિયો જાય છે તમારો યુટ્યુબમાં.
હાય લે, હાય હાય, વાહ વાહ વાહ.
હાય હાય કરો ઇલા બધા અજેલા કર
અરે ઝૂમ કરવા દે, ઝૂમ.
કરો ઇલા.
હારો હાલો દોસ્તો, આ સાઈડમાં બકરા ચડે છે અને અહીંથી કંઈક આપણને મંદિરનો દ્વાર આવી રીતના જોવા મળે છે, જોઈ શકો છો.
હસન માં ગયો એમાં ભાઈ
અરે વાહ વાહ, નાગબાઈ માની તો દયા જ કંઈક અલગ છે, વાહ. આવી રીતના ગેટ દેખાય છે અહીંયાથી અને અહીંથી તમને એક સીન લઈ આવીશ, જોઈ શકો છો. ફરતી વાડીઓ દેખાય છે અહીંયાથી. અને ફાઇનલી ફરતા ફરતા આવી ગયા. ચાલો પોરિયા, ચાલો બધા. અરે વાહ, ચાલો અહીંથી થોડોક એક સીન લઈ લઈએ.
થઈ ગયું નાગભાઈ.
હા, મન ખાલ કહેજે હો મિત્ર. તો જોઈ શકો છો દોસ્તો, અહીંયા આપણે કંકાવટી ધામ એટલે કે નાગલમાનું ધામ જોઈ શકો છો. આવી રીતના બહારથી આપણને જોવા મળે છે. ફાઇનલી આપણે માતાજીના દર્શન કરવા માટે આવી ગયા છે, પણ અંધારે આપણે દર્શન બર્શન બધું કરીશું, પણ એ પહેલાં આપણે બહારથી તમને નજારો દેખાડીશું. અને અત્યારે વ્યૂ એટલા માટેની સારું આપણને આ જોવા મળી રહ્યું કે બપોરનો ગાળો છે અને દવાડો જોઈ શકો છો. આ ચોટલી પર ઘૂમે. ચલો દર્શન બર્શન કરી લઈએ, પછી આપણે બેસીશું અને પછી આપણે બધાય બતાવીશું બધુંય. તો ફાઇનલી અહીંથી આપણને એક બોર્ડ જોવા મળે છે, તમે જોઈ શકો છો. અને એ બોર્ડમાં એવું લખેલું છે, સોરી, હા, અંદર વિડીયો એલાઉડ નથી, જોઈ શકો છો. વિડીયો કે ફોટો એલાઉડ નથી, પણ અહીંથી આપણે ખાલી માતાજીના દર્શન તમને બધાને કરાવી દઈશ. પહેલાં તો તમને બધાને દર્શન કરાવીશ, પછી હું દર્શન કરવા જઈશ અંદર. તો જોઈ શકો છો અહીંથી સહેજ આપણને કાળું કાળું જોવા મળે છે, રિઝલ્ટ સરસ નથી આવતું, પણ બને એટલું તો આપણને ખાસ કરીને આ માતાજીની ધજાનું દર્શન થઈ જાય ને એટલે વાહ અને વાહ, અને દર્શન થઈ જાય એવું માનવાનું. અને આ છે ધજા માતાજીની. અને ધીમાઈને બધા મારી વાટ જોવે છે. ચલો ફટાફટ આપણે દર્શન કરી લઈએ, મળીએ પાછા.
જો ધીમા પીવાય
યશુ.
ચાલુ કર.
તો દોસ્તો, આ જોઈ શકો છો પાણી પણ આપણને અહીંયા સુવિધા કમ્પ્લીટ છે પાણીની બધી રીતના. અને જો લાંબેથી આવ્યા હોય ને, એટલે કે લાંબેથી આવ્યા હોય દૂરથી, તો અહીંયા રહેવા બેવાની બધી સુવિધા છે, ખાવા પીવાની બધી સુવિધા. અને સામે છે મહારાજ. અને અહીંયાથી આપણને હવે ઓલું નાનું એવું મંદિર દેખાય છે ને, એ મંદિરના દર્શન કરવા જવાના બાકી છે. અને બીજું બાકીનું મંદિર અહીંયા છે સામે, તો અહીંયા પણ આપણે જવાના છે દેખવા માટે અને દર્શન કરવા માટે. તો હવે આપણે ત્યાં જઈશું. તો જોઈ શકો છો આ છે પહેલાંનું મંદિર. સૌ પહેલાં મંદિર આ હતું અને પછી આ મોટું મંદિર બન્યું છે માતાજીની દયાથી. અને જોઈ શકો છો ઘણા ભક્તો અહીંયા આવે છે, રવિવાર, પૂનમ, આવી રીતના ઘણા બધા ભક્તો આવે છે અહીંયા. આપણે તમે જોઈ શકો છો તે ધીમાઈને જઈ શકે, ધીમાઈને એમ જતા રહેશે દર્શન કરવા માટે. હવે આપણે ફાઇનલી જઈશું. તો આ દોસ્તોને આ આપણા કેમેરામેનિંગને મોબાઈલ આપી દઈશું, અહીંયા બેઠા બેઠા ઉતારશે અને હું જઈશ દર્શન કરવા.
કશો ધીમા પપ્પા પણ દર્શન કરવા ગયા છે. ધીમા લીલે પાછી.
ચાલ આવશે
ઓય ધીમા હી
લા બસ
એલી ધીમી નોરી કરને.
લે બેટા અહીંયા બેસ.
ધીમા હી આ બાજુ આય. તો જોઈ શકો અમે આવી ગયા છીએ દર્શન. તો ધીમા હી રહેવા દે.
દોસ્તો, આ મૂળ સ્થાન છે માતાજીનું. પહેલાનું પહેલા સ્થાન આ હતું અને પછી બન્યું આ મોટું મંદિર. તો આપણે પ્રસાદી કરાવી દઈએ. પ્રસાદી હવે આપણે થોડીક લઈ લઈશું અને માતાજીનું
એને એલા સોરા ને એલા બધાને આપી દેવા. એ માં દયા કરજે. એલા સોરાને પ્રસાદી આપી દેવા.
લે.
લાવો. તો આપણે પ્રસાદી ચડાવી દીધી છે અને આ છે માતાજીનું પહેલાંનું સ્થાન, તમે જોઈ શકો છો. તમે દર્શન કરી શકો છો. માતાજી હવની મનોકામના પૂરી કરે.
ફાઇનલી દોસ્તો,
આ છે અખંડ દીવો, જે કોઈ દી બુજાતો નથી, રાત દિવસ ચાલુ છે.
દેખાડ કે
અખંડ દીવો ચાલુ ને ચાલુ રહે.
તો દોસ્તો, અમે આવી ગયા છે દર્શન કરવા માટે.
હા, અને ધીમા જુઓ ને. ચલો. તો દોસ્તો, આપ જોઈ શકો છો કે હવે બધા બે બે ધામના આપણે દર્શન કરી લીધા છે અને મૂળ સ્થાન અહીંયા પણ છે અને ઘણું મહત્ત્વનું સ્થાન છે અને દર્શન કર્યા જેવું છે સ્થાન. અને અહીંયા બધું આપણને ચિત્ર જોવા મળે છે, એ ચિત્ર આપણે તમને દર્શન કરાવશું. તો એ ચિત્ર જોવામાં આપણે જઈશું અને દર્શન પણ કરીશું. તો દોસ્તો, અહીંયાથી આપણને જવાય છે પહેલાં તો. અને અહીંની કંઈક ઇતિહાસોની વાત કરવા જઈએ ને તો ઇતિહાસ કંઈક અલગ જ છે અને જાણવા જેવો પણ છે. તો તમે યુટ્યુબમાં સર્ચ મારશો ને તો ઇતિહાસ તમને પૂરેપૂરો જાણવા પણ મળી જશે. પણ મને જેટલી ખબર છે ને એટલે હું તમને જાણ કરી જ દઈશ આ બ્લોગ વિડીયોમાં. પણ ચિત્રના દર્શન તો તમને જરૂરથી કરાવીશ. હવે એક વસ્તુ તો અહીંયા ફાઇનલી એક વિચારવા જેવી વસ્તુ છે કે આ તમે જોઈ શકો છો, આ ઢગલિયું, પાણાની ઢગલીઓ કરવામાં આવે છે, તમે જોઈ શકો છો. આ ઢગલીઓ એટલા માટે કરવામાં આવે છે કે જેની મનની ઈચ્છા હોય ને એ ઈચ્છા પ્રગટ કરીને આ પાણાની ઢગલી કરવામાં આવે.